ભારે વિવાદો વચ્ચે આજે આખરે banaskantha ના લાખણી એપીએમસીની ચૂંટણી શાંતિપૂર્ણ રીતે પૂર્ણ થઈ હતી. એપીએમસીની સ્થાપના બાદ પ્રથમવાર ચૂંટણી યોજાઈ હતી, જેમાં ભાજપ ઉમેદવાર સામે ભાજપના જ કાર્યકર મેદાને પડ્યા છે. આજે યોજાયેલી ચૂંટણીમાં ખેડૂત વિભાગની દસ બેઠકો માટે ચૂંટણી યોજાઈ હતી, જ્યારે વેપારી વિભાગની ચાર બેઠકો માટે ચૂંટણી યોજાઈ હતી. માર્કેટયાર્ડના એક હજાર નવસો ત્યાસી મતદારોમાંથી આજે એક હજાર નવસો પાસઠ મતદારોએ મતદાન કર્યું હતું. મતદાન પૂર્ણ થયા બાદ મતપેટીઓને લાખણી ટ્રેડર્સ ઓફિસ ખાતે સીલ કરી દેવામાં આવી હતી. આવતીકાલે લાખણી ખાતે મતગણતરી હાથ ધરવામાં આવશે.
આજરોજ apmc લાખણીની સામાન્ય ચૂંટણી અંતર્ગત ખેડૂત વિભાગમાં કુલ એક હજાર નવસો ને અઠ્ઠાવન મતદારો પૈકી એક હજાર નવસો ને ચાલીસ મતદારોએ પોતાના મત મતાધિકારનો ઉપયોગ કરેલ અને વેપારી વિભાગના તમામ પચીસ મતદારોએ પોતાના મતાધિકારનો ઉપયોગ કરેલ છે. એટલે આમ નવ્વાણું ટકા જેટલું મતદાન ખૂબ શાંતિપૂર્ણ અને સુવ્યવસ્થિત માહોલમાં પૂર્ણ થયેલ છે. મતપેટીઓની સુરક્ષા અર્થે ટ્રેઝરી ઓફિસ થરાદ મુકામે અમે વ્યવસ્થા ગોઠવેલ છે અને આવતીકાલે apmc લાખણી ખાતે ખેડૂત વિભાગ અને વેપારી વિભાગનું મતગણતરી હાથ ધરવામાં આવશે.